નમસ્કાર મિત્રો, અત્યારે શિયાળુ પાકની અંદર વધુ ફ્લાવરિંગ લગાડવાનું ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન કેવી રીતે લઈ શકાય એની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેની બે પ્રોડક્ટ આવે છે, એક છે luster અને એક છે money back. બંને પ્રોડક્ટ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને જે આપણે luster અને money back વિશેની માહિતી આપવાની છે, સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ બંને પ્રોડક્ટ છે એ તમે જો રાસાયણિક ખેતી કરતા હોય, એટલે કે chemical pesticides અને રાસાયણિક ખાતર નાખીને ખેતી કરતા હોય તો પણ તમે વપરાશ કરી શકો. તમે જૈવિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય, કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય, દરેક ખેડૂત છે આ પ્રોડક્ટને વાપરી શકે. કેમ કે આ પ્રોડક્ટ છે એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી, એક પ્રકારે hormones આધારિત પ્રોડક્ટ છે. આની અંદર પ્રોટીન અને અલગ અલગ જરૂરી એન્ઝાઇમ્સ છે, આમાં કોઈ પણ કેમિકલ નથી, એટલે કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે. બીજા નંબરની અંદર આ પ્રોડક્ટ છે એ દરેક દવાની અંદર મિક્સ થઈ શકે છે. જો તમે રાસાયણિક અથવા તો chemical pesticides કોઈ વાપરતા હોય તો એની અંદર પણ તમે આ મિક્સ કરી શકો છો, અથવા તો તમે જૈવિક કે ઓર્ગેનિક કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય તો એમાં પણ મિક્સ થાય. દરેક દવાઓ સાથે આ મિક્સ થઈ શકે છે અને આ એક પ્રકારે hormones આધારિત પ્રોડક્ટ છે, એટલે આમાં કેમિકલ કોઈ પણ પ્રકારનું આવતું નથી. હવે જેમાં ખાસ કરીને સૌપ્રથમ વાત કરવા જઈએ લસ્ટરની. luster દવા છે એનો ભાવ છે સો એમએલનો છસો ને એંસી રૂપિયા અને આ એક પંપની અંદર વાપરવાનું હોય છે પાંચ એમએલ, એટલે આપણે ચોત્રીસથી પાંત્રીસ રૂપિયા આસપાસ આનો એક પંપનો ખર્ચ આવે છે. એટલે આ ખૂબ સસ્તું પડે છે. અને luster દવા છે એ કોઈ પણ પાક હોય, અત્યારે શિયાળુ પાકની અંદર ધાણા, જીરું, ચણા હોય, રાયડો હોય, શાકભાજી હોય, તુવેર હોય, અજમો હોય કે કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાકમાં વાપરી શકાય. એક પંપની અંદર પાંચ એમએલ luster દવા છે એ નાખીને છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ પાકની અંદર કોઈ પણ કારણસર flowering ઓછું લાગ્યું હોય તો પણ વધારે લગાડવાનો પ્રયત્ન કરશે અને જે flowering લાગી ગયું છે એ flowering માં પણ વધારે flowering લગાડવાનો મદદરૂપ કરશે. એટલે આપણે દરેક પાકની અંદર વાપરી શકાય છે. luster દવા એક પંપમાં પાંચ એમએલ નાખીને છંટકાવ કરવાથી વધુ flowering લગાડવામાં મદદરૂપ કરે છે અને આપણે એક પ્રકારે વધુ flowering આપણા પાકની અંદર લગાડી શકીએ છીએ. એ પછી વધુ flowering લાગી ગયું હોય પછી બીજો છંટકાવ કરવાનો આવે ત્યારે છંટકાવ કરવાનો હોય છે મની બેગનો. money back powder છે એ પાવડર ફોર્મમાં આવે છે અને મની બેગનો ભાવ છે એક કિલોનો અગિયારસો રૂપિયા, એટલે એક પંપે પંચાવનથી સાઠ રૂપિયા જેવો આપણે ખર્ચ આવે છે. અને money back powder છે એનું પ્રમાણ છે એક પંપમાં પચાસ ગ્રામ પાવડર. કોઈ પણ પાકની અંદર flowering લાગી ગયું હોય એમાં આપણે એક પંપમાં પચાસ ગ્રામ money back powder નાખી અને છંટકાવ કરવામાં આવે તો જે flowering લાગેલું છે એને ખરતું અટકાવશે, એ સાથે flowering નું વજન વધારશે અને એનું કદમાં પણ વધારો કરશે અને flowering જે આપણે લાગેલું છે એની ગુણવત્તા સારી કરશે, એટલે ઉચ્ચ ગુણવત્તાવાળું આપણે સારું ઉત્પાદન આપે છે.
જેથી કરીને આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન આવેલું હોય તો માર્કેટમાં એના બે પૈસા ભાવ પણ આપણા ઉત્પાદનનો વધારે મળે છે. એટલે અમે અલગ અલગ રીતે જે વારંવાર ટ્રાયલ લેતા હોય ને luster અને મની બેકની અમે વારંવાર ભલામણ કરીએ છીએ, જેમાં પરિણામો પણ ખૂબ સારા છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે અહીં ભલામણ છે કે અત્યારે જો તમારો પાક છે એ ફ્લાવરિંગના સ્ટેજ ઉપર હોય, ફ્લાવરિંગ લાગે એવા સ્ટેજ ઉપર હોય તો luster દવા એક પંપમાં પાંચ એમએલ નાખીને છંટકાવ કરો, જેથી કરીને વધુ ફ્લાવરિંગ લાગી શકે. અને ફ્લાવરિંગ લાગી ગયા બાદની જે કેટેગરી હોય છે, જે એ પછીનો સ્ટેજ હોય છે, ફ્લાવરિંગ લાગી ગયા પછી money back પાવડર આપણે છંટકાવ કરવાનો છે, જેનાથી આપણે કદ વધારશે, વજન વધારશે અને ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન આપશે. એકંદરે જોવા જઈએ તો luster અને મની બેકના ખૂબ સારા પરિણામો છે, જેથી કરીને વારંવાર ખેડૂતો છે આનો ઉપયોગ કરતા હોય છે અને અમે પણ વારંવાર ટ્રાયલ લીધા છે, એમાં ખૂબ સારા પરિણામો મળ્યા છે, જેથી કરીને હું આપ તમામ ખેડૂત ભાઈઓને luster અને money back વાપરવા માટે ભલામણ કરી રહ્યો છું. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો આગળ આપણે વિડીયોની અંદર નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.